भीखाजी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
भीखाजी तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं। भीखाजी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भीखाजी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भीखाजी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
भीखाजी तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
સાબરકાંઠા સંસદની જે ટિકિટ ભીખાજી ઠાકોરના નામની જાહેર કરી અને એ પછી ઓચિંતા ઠાકોર સમાજને અપમાનજનક આઘાત આપી અને બીજી પાર્ટીને કે જેના વોટ પણ 200 250 છે એવી વ્યક્તિને જો ટિકિટ આપવામાં આવતી હોય તો અમારા સાબરકાંઠા જિલ્લાના, અરે અરવલ્લી જિલ્લાથી ભિલોડા તાલુકાનો અમારો સખત વિરોધમાં છે અને અમે એ સમય આવે બતાવીશું કે કઈ રીતે મત લેવાય અને કઈ રીતે સમાજને હાથે રખાય. એટલે અમારા ઠાકોર સમાજની જે ખરેખર જે અન્યાય કર્યો છે એ બાબતે અમે સોખી લેવા તૈયાર નથી. એટલે અમારા ફેર વિચારણા કરી અને ઠાકોર સમાજને ટિકિટ મળે એ બાબતે અમારું આજનું અમારે એમ કે ભીખાજીને ટિકિટ મળવી જ જોઈએ અને અમારો આજનો એ જે અમે દેખાવ કરીએ છીએ એ અમે કરી બતાવીશું.
આજે અમારી જે ચૂંટણી ચાલે છે તેમાં ભીખુજી ઠાકોરને ટિકિટ આપી 10 દિવસ સુધી તેમનો પ્રચાર ચાલુ થયો અને ઓચિંતી ભીખાજીને ટિકિટ કાપી એક અયાતી ઉમેદવારને ટિકિટ આપવામાં અમારા તમામ સમાજો ભિલોડા તાલુકાના સખ્તમાં સખ્ત વિરોધ કરે છે અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ કાર્યકરના સિનિયર નહીં તો પરિણામ ભોગવવા માટે તૈયાર.